અત્યારે હાલમાં આવી દુઃખદ ખબર. પાલનપુર અમદાવાદ હાઈવે પર ટ્રિપલ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. આ ભયાનક અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આ બનાવના પગલે પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર પાલનપુર અમદાવાદ નેશનલ હાઈવે આખા દિવસ મોટા હેવી વાહનોનો ધમધમાટો હોય છે, ત્યારે આજે આ નેશનલ હાઈવે પર ગોઝારો અકસ્માત સર્જાયો હતો. અમદાવાદ પાલનપુર નેશનલ હાઈવે પર ટ્રેલર ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એટલો ભયાનક હતો કે કારમાં સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માતના પગલે રાહદારીઓના ટોળેટોળા સ્થળે એકઠા થઈ ગયા હતા. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. તાત્કાલિક ધોરણે ટ્રાફિક ક્લિયર કરવાની તજવીજ હાથ ધરી હતી.